પેલા યાદ કરી ગણપતિ દેવને યાદ કરી, જ્યારે ગણપતિ સ્થાપના કરો કદાચ કોઈ ભજન ભાવ હોય તો પેલા સ્થાપના એની થાય બોલા. આ ધર્મ મહેમા હોય, ધર્મનો નવરંગો માંડો હોય કદાચ પેલા યાદ કરી ગણપતિ દેવને. મારો માંડ્યા મડાણો, મારો વિહામો, મારો ગણપતિ, એ મારો માંડ્યા મડાણો વિહામો. જ્યારે જગતની મલીબા એવું ધર્મનો મહેમા હોય, ધર્મની જગ્યા હોય, આ જ્યારે મારા બાપ દાદા ભિખારાની દેવી જમવા ઉતરી હોય કદાચ, મારી માં બ્યાજરી, મારી માં હગતડી, મારી માં લોરના હાજીરડી, મારી માં મેલડી, મારા તરોવડના દાડમાં, મારા તરોવડના દાડમાં એ ડાકલા એની મારા બાપ ભિખારાના ભાગની દેવી, મારી સુવર્ણના સોગની રમનારી એ મારી માં ભગવતી, મારી માં સુવર્ણના સોગની, મારી માં ગાદીપતિ જીતી, મારી માં વિવેકરી, જ્યારે મારી માં કાણિયા ગાડી લેનારી કે વર્ષો વીતી ગયા, જગ તાર્યા. મારા બાપ દાદા ભિખારા દેવીના વચન ચાહીની મારી માં બેસરી નામના બાપ. જ્યારે ખાતાની મલીબા મારી માં બેસરી, મારી માં હગત, આ બાપનું ધર્મ છે વાલા. જદી વાલાવાડીની જગ્યાની મલીબા એ મારું વડોદરિયા કુળનો મારો વિહામો મટી સતી. આ વલાવડીની જગ્યાની મલીબા મારી માં ભગવતીનો નામનો એવો ઇતિહાસ છે બાપ. એ દુઃખ જતા રહ્યા, દુઃખના બંધન જતા રહ્યા. આ જ્યારે મારી માં બ્યાસરી, મારી માં હગત, મારી માં લોરના હજરંદી, મારી માં મેળના વચન જગતની મલીબા.
લઈ લે લઈ લે હુબકો, લઈ લે લઈ લે હુબકો તારા લાખનો મનાર. એ જદી બીજા હુબકાના મૂળ કરેલો મારી માં બે હકત વાત મળે બેટા. મારો વડોદરિયા વિહામા એ જવા દઈ સતી મારા બાપ ભિખારના ભાગની દેવી. હજી આ જગતની મલીમાં તરુણ જેવો ઝાડવા રસી ગયા મારા બાપની દેવીના નામના. એ તારો લાભમાં ઝેરો તમારી ઢોક લાગી બાપ. તેને મારી માં બ્યાજની વાત મળે, મારી ભાગવત વાત મળે. આ મારા દાદાના પંખેડામાં વિહામો ચમકવા દો બાપા. દીવાલાવાડીની જગ્યાની મલીપા લીધો પેલી સદી મારી નાવડી વસતી મારા ભાઈઓના ભાગની દેવી મારી માં બ્યાસરી મારી મહાકાળી મારા મા ભિખારના ભાગની દેવી મૈના. એ મારી નાવડી વસ્તી મારી જગ્યામાંથી આવી પુકાર કરો કદાચ. જેની મારી માં બ્યાસરી મારી ભાગવતી મારા બાપ ભિખાર દેવી દેવી હકાની બિહાર જવાનનો ઉતારો હોલી જવન જગતની મલી પાઈ એવી કદરું નામ બનાવતા વાલા એ મારા બાપ ભિખારના ભાગની દેવી ના કહેવાલા. લઈ લે લઈ લે હુબકો, લઈ લે લઈ લે હુબકો, તારા લાખનો બીજા બકાના મોટા મારી ઘડી ઘડીની ખબર લેનારી મારી માં, મારી સુવર્ણના સ્વાગની દેવી મારી માં બ્યાચરી તને કોણ મનાવતી.
બસ
એ રવિ
બસ.
બરાબર.
હા હા ભાઈ, હેઠા બેઠા લે ફાલતુ ના હાથમે. બસ. લા બોલ બોલ ના કરતો, બોલવા દો.
બોલો.
હેઠા બેસી જાવ લે પેલા બાજુ.
બોલ તાણી બોલ,
બસ
મારી વસ્તુ ગાડી મારી કીધેલી.
બસ, આઈ તારે કીધી જ કરવાની.
અમારી હા એક આંડે કરી, એક એક વસ્તુ કઈ દઈ હું કઈ કીધી કરજો.
બસ બરોબર.
મારી હીરી લક્ષ્મીના ભાગની દેવી, મારી હીરી લક્ષ્મીના પોકારાની, જ્યાં મારી કુમાસીના કરવઠે દેવી. આ જ્યારે જ્યારે મારી માં ભગતને યાદ કરો કદાચ આ જો વાંકરી ક્યાં તો જો માથાની ખબર લઈને આવું જગતની બલીમાં મારી માં બડાખી ખાતે ખોટ પડી જાય ભલા. જ્યારે કળની બલીમાં મારી માં બ્યાસી હગત, આ જ્યારે કુમાસીના કરવઠે દેવી એથી મારી માં મેલડી બોલા. એ મારી વારના હજીરા દેવી, મારી હીરી લક્ષ્મીના ભાવની દેવી, કળની મજલીમાં મારી હીરીના હજી દેવી તારી જતો હતા ભલા. મારી બહારની વેળામાં એ મારા ભાગ્યો મટી સસી મારી કણની દેવી મારી મા બેચરી. એ મારા શરીરનો વ્યવહાર મારો વાલો લાગ્યો બાપ. જ્યારે શરીર ઢાંકણી ભોમક વાળો અને ત્યારે કાવાની મણિપુરના નામનો ગુજરા ગોથે મારા બાપ ભિખારા દેવીના નામનો કદાચ. મારા ભાઈઓના ભાગની દેવી, મારી ભાઈઓના ભાગની રમનારી, મારા બાપ ભિખારાની દેવી. ઓશિયાળો ટપોરો મારા મહામો લાગ્યો મારા બાપ ભિખારાની દેવીના મહિના. એ મારી સંગણ પડ્યા તારા સવટે આદર સગા જતી વિકાય. જ્યાં જ્યાં સંગણ જેવો માળવી મળદ નકર કરો મોગા મોલ. અને તે માગરું બોલું કોને કહેવાય બાપ? મારા બાપ ભિખારા દેવી માગરું બોલ તરીકે Varta વાલા. મારા વડોદરિયા કુળનો મારો વિહામો મટી સસી મારા દાદા ભિખારાના ભાગની દેવી. મન ઓછી ઈયાળો એ મના ટપોરો મન વહમો લાગી ગયો મારી માં બ્યાસ હેગડી મના. એ મારી માં લોરના હીરા દેવી, મારી હીરી લક્ષ્મીના ભાગની દેવી, મારી માં કુમાસીના કરવઠિયા દેવી, મારી બલાવડની જગ્યાની માયા મેલાયા રી રી રી. યા પેઢીની માયા જમા દેશની મારા બાપ ભિખારાના ભાગની દેવી, મારા વડોદરિયા કુળનો વિહામો મૈના. એ જુગના જુગના મંડાણા જાય ની બાપ. અને મારી માં બ્યાજરી હકત મારી માં માઢા વચન જાય નહીં. લઈ લે હુકમો, લઈ લે તારા લાખનો, જેથી બીજા મુકના મુલક મૈના.
મારા તરોવડના ઝાડવા, મારા તરોવડના ઝાડવા મીઠા મેલાયની બોલાવણી જગ્યાની મલી પાર મારી માં વિહામો માંડ્યો મારી માં બ્યાની. એ મારા શરીરનો વ્યવહાર મને વાલો લાગે બાપ. અને મારા ભયુના ભાવની દેવી કહેવાય. જ્યારે જેના માથે દુઃખની વેળા પડી હોય કદાચ, તેથી સુખમાં હાંભર સાહેબ, દુઃખમાં હાંભર માને બાપ. જેથી વહની વેળા પડે પોતાના બંધવા પોતાના ભયું હાંભરે અને એકે વેળા બની હોય ને બાપ, તેની મારી કર્મની દેવી મારા બાપ ભિખારા દેવી હાંભરા. મારી દોલી વેળાનો ભાગ્યો મટી સની, મારી બે ઘડીનો વિહામો જવા દે સની, મારી બલાવડીની જગ્યાની મલી પા મહિના. એ આ જગ્યાની મલી મારો નામ નો ગવાળો હોય, આ જેને છરી ઢાંકણો એક સુર બનાવ્યો હોય બાપ, છરીને લપટિયા ઢાંકણી લો ભૂવો તો હજી Varta વાળા. અને જેથી મારા વડોદરા કોની મલીપા મારા બાપ ભિખારણ દેવીનો ગજરો ગોથ્યો હોય અને એક આસમાં શ્રાવણ બીજીમાં ભાદરો લઈ જગતની મલીપા આવીને વસ્તી પુકાર કર મારી માં ભગવતી. હવે આ મારા નાના બસડાની માયા મેલાયની મારા બાપ ભિખારાની દેવી. અરે એક વસ્તીના એક આસમાં શ્રાવણ બીજીમાં ભાદરો થાય બાપ, ના બલાવડાની જગ્યાની મલીપા આવી ઉછેડા બની જાય. જોજે આ તારી નામડી વસ્તી છે મળી. મારા ભાઈ બાગની દેવી અરે મારા ભયુના ભાવની દેવી તને કોણ મનાવે મારી નાતરી. એ પેલા કુકડે કુક કરી બોલે રે મર ગોમા જબરા. એ પેલા કુકડે કુક કરી બોલે રે મર ગોમા જબરા. એ મારા ભિખારા દેવી આ દેવી આ એ પેલા સુવાળાના સતમાં બોલે રે મર ગોમા જબરા. આ મારી ભયુના ભાવની દેવી આ દેવી આ યહો. મારી વડોદરિયા મારો વિહામો એ મારો કડનો દેવો મારી માં બેસરી હગતડે મારી માં લોરના જીરાની દેવી મારી ના કલમ કાયદો તારા હાથમાં, કલમ કાયદો તારા હાથમાં હોય મારી માં બેસરી. જ્યારે જગતે મથે બાપ એવું મારા બાપ ભિખારા દેવીના નામનો કલમ કાયદો હોય કદાચ, અને કાયદાની મેરી બા પડ્યો છે મારી માં કલમ વાળી જેથી વલાવડી જગ્યામાંથી આવી આ જો બાવન પનાની સોપડી ખોલે અને જેથી મારી માં ભગવતીના હારે રહી જો બાવન પનાની સોપડી જો હિસાબ ના માંડેલો ને કદાચ કલમ કાયદાવાળી હારે રહી એટલે મને કલમ કાયદાવાળી પણ ખોદ ખોલે કે બાપ. બાવન પનાની સોપડી હિસાબ માંડી ભીરું મને માંડી કલમ મારી મારી વહમી વેડાના ભાગીઓ મટી સને મારા બાપ ભિખારાના ભાગની દેવી. એ મળી લુગજા લુગજા મદાન જાની મારી માં ભગવતી, મારી માં બેચરી, મારી માં હકત, મારી માં લોરના જીરોના વચન જાની બાપ દાદા ભિખારાના ભાગની દેવીનો વચન જગતની મળી બા. આ મારું લાલીમાં સાવું ના મારો વગર પૈસાનો વકીલ બનાવો મારી નાતજી. આ રંગે રમે મારો મારો રાજા, રંગે રમે મારો મારો રાજા. આ લેજે માતાજી તારો મારો રાજા, લેજે માતાજી તારો મારો રાજા. આ મારા બા ભિખારા દેવી, આ દેવી, આ આ મારું વિરોધનગર, આ એ મારું વડોદરા કુડા.
આ જોશી મહારાજ, હા. જય જય માતાજી તારા ફૂલ ગજરા, જય જય માતાજી તારા ફૂલ ગજરમાં. મારી કુંડિયા દતની ભાગનારી મારા દાદા નાણિયા ભળિયા ઉશિયાળા ટપોરાની દેવી. એ જુગના જુગના મંદાણ જાય મારી માં વિહડી મારી માં કુંડિયા દતની દેવીના વચન જાય ને બાપ. હેરે મારા બાપ અમરા દાદા પેટી મારી આ સુરતા માડી બાપ. આ જદી દેવીએ વાત માડી દાદા અમરા દાદા બટા અમરા દાદા હા ભર મારી વાત તારો કલોનો દિયો વાત મારો વિહત વાત મારી બાટા નો ધારો બનીશ નહીં. આ જદી ઉશાળા બની જાય દેવી હમે સુરતા માડી બાપ. જોજે જોજે મારા બાપ એ મરાની દેવી કુવામાં ઉતારી ના વ્રત વાઢતી મામા મરાની દેવી જોજે હા તારી વસ્તી પુકાર કરે મળી અને જેના હાથમાં વ્યવહાર આલ્યો હોય મારા બાપ હમણાં દાદા વ્યવહાર આલ્યો હાથમાં. આ જેથી મારી માં વિહોત વાત કરે ખમા મારા અમર તને જાજી આવડતું છે બેટા. સોરું કસોરું થાય માવતર કમાવતર.
મારા બાપ એ બનાની દેવી મારી માં ભીડી લઈ લે લઈ લે ઉપર લઈ લે મના. જોજે આ કે મારી સોરું કા સોરું થાય, માવતર કમાવતર થાય ને કદાચ કોઈ લાખો ગુના કર્યો, લાખો ભૂલું થયું હોય કદાચ તારી પેઢી માથે તારી વસ્તી આવે એટલે તારા ખંજરી ખરો લેવી પડે માં ભગવતી. હા, મારી નાવડી વસતીનો હંગાત મેલાયા મારા બાપ યમરાની એ દેવી મારી ઓછી મુડી તો ધણી મારી માં વિહળી દેવી. એ મારી નાવડી વસ્તીનો હંગાત મેલાની તારથી કે જેથી જુગના જુગના મદાન થાય અને જેથી મારા બાપ અમરા દેવીના વચન જાય ને બાપ, જેથી મારી કુટિયા નંદની ભાગતાની મારી માં વિહળી વાત મળે.